ગુજરાતના નવા પ્રમુખ તરીકે નવયુવક તરીકે શ્રી અમિતભાઈ ચાવડાની પસંદગી કરવામાં આવી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ શ્રી અમિત ચાવડા શ્રીનો પદગ્રહણ સમારોહ પંચમહાલ જિલ્લાના કોંગ્રેસ સેવાદળ ટીમ દ્વારા સાફો તેમજ તલવાર આપી અને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ ચેતનભાઈ પરમાર અને જશવંતસિંહ પટેલ તેમજ નટુકાકા મીઠાલી, કિશોરસિંહ ગાંગડિયા, શંકરભાઈ ડેમલી, નટુભાઈ પગી ભેસાલ, બુધાભાઈ કપડવંજ અને કોંગ્રેસ કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ શહેરા.
ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય કે આ સંકલ્પ દિવસે જે તમે જોર, જુસ્સો અને કમિટમેન્ટ બતાવ્યું છે, એ જ આવનારા દિવસમાં પરિવર્તન લાવશે. આજે આ સંકલ્પ દિવસ નિમિત્તે આપણને સૌને માર્ગદર્શન આપવા માટે સતત આપણી વચ્ચે એક એવું નેતૃત્વ રહ્યું છે કે જેણે આખા દેશમાં મંત્રી તરીકે, સંગઠન મહાસચિવ તરીકે, છેક એનએસયુઆઈ થી લઈ અને એઆઈસીસી તરીકે વર્ષોથી સૌથી વધારે નેતૃત્વ અને યોગદાન આપ્યું હોય એવા આદરણીય મુકુલ વાસનિકજી, જેમના નેતૃત્વમાં આપણે સૌએ ગયા 2 વર્ષમાં ખૂબ સંઘર્ષ કર્યો, ખૂબ મહેનત કરી, એવા આપણા સૌના આદરણીય શક્તિસિંહભાઈ, તુષારભાઈ વિધાનસભામાં એમના સિવાયના 11 ગણાયા, એ પૈકીનો હું પણ છું. એવા વિધાનસભાના મારા નેતા આદરણીય ભાઈ શ્રી તુષારભાઈ, આપણા સૌના મુરબ્બી આદરણીય મધુસૂદનભાઈ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સીડબ્લ્યુસીના.